નમસ્તે, ફરી એક વખત એક નવા વિડીયોમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. વિડીયોનું ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ વિડીયોમાં આપણે શેના વિશે વાત કરવાના છીએ. આ વિડીયોમાં આપણે PSI અને LRD એટલે કે લોકરક્ષક દળ, કે જેમની કસોટી આગામી 8 તારીખથી શરૂ થવા જઈ રહી છે, એના કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા એના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે આપણે ઓજસની વેબસાઇટ પર જવાનું રહેશે, જે માટે તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તે બ્રાઉઝરમાં ઓજસ ટાઈપ કરવાનો રહેશે. કરીને સર્ચ કરતાની સાથે જ આપણી સામે આ રીતનું પેજ ઓપન થશે, જેમાં સૌથી ઉપરની લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. લિંક ઉપર ક્લિક કર્યા બાદ આપણી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે. ઓજસ વેબસાઇટનું હોમ પેજ કંઈક આ રીતે દેખાશે, કે જેમાં ઉપરની સાઈડે અલગ અલગ મેનુ આપવામાં આવેલા છે, જેમ કે home, registration, online application, upload, fee receipt, fee, call letter, પછી અધર્સ એપ્લિકેશન. આપણે કોલ લેટર ડાઉનલોડ કરવાના છે, એ માટે કોલ લેટર એન્ડ પ્રેફરન્સના ઓપ્શન ઉપર ક્લિક કરીશું, જેમાં સૌથી પહેલો option preliminary exam call letter પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ આપણી સામે ફરી એકવાર આ રીતનું પેજ ઓપન થશે, જેમાં સૌથી ઉપર સિલેક્ટ જોબમાં જોબ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ નીચેના ખાનામાં કન્ફર્મેશન નંબર દાખલ કરવાનો રહેશે, જે તમારા એપ્લિકેશન ફોર્મમાં લખેલો હશે. કન્ફર્મેશન દાખલ કર્યા બાદ બર્થ ડેટ દાખલ કરવાની રહેશે. ત્યારબાદ નીચેની સાઈડે કેપ્ચા કોડ જે આપવામાં આવેલો છે તે દાખલ કરવાનો રહેશે. કેપ્ચા દાખલ કર્યા બાદ પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરવાનું રહેશે, જે બાદ તમારી સામે એક નવી વિન્ડો ખુલશે કે જેમાં તમારું કોલ લેટર દેખાડવામાં આવશે. એને તમે પ્રિન્ટ પણ કરી શકો છો. હવે કોઈ ઉમેદવારો એવા હશે કે જેની પાસે કન્ફર્મેશન નંબર નથી, તો એ ઉમેદવારો કઈ રીતે કોલ લેટર ડાઉનલોડ કરી શકે? તો કે એવા લોકોએ અહીં જમણી સાઈડે તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ અહીં એડવર્ટાઇઝમેન્ટ નંબર જે પણ હોય તે દાખલ કરવાનો રહેશે.
તે દાખલ કર્યા બાદ અહીં તમારો રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે તમારી ડેટ ઓફ બર્થ દાખલ કરવાની રહેશે. આટલું કર્યા બાદ ગેટ કન્ફર્મેશન નંબર એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારા રજિસ્ટર મોબાઈલ નંબર અથવા તો ઈમેલ ઉપર એક ઓટીપી આપવામાં આવશે, જે અહીં દાખલ કરવાનો રહેશે. અહીં ઓટીપી દાખલ કર્યા બાદ ગેટ કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા પછી તમને અહીં નીચેની સાઈડે તમારો કન્ફર્મેશન નંબર લખેલો દેખાશે. આ તો થઈ કોલ લેટર ડાઉનલોડ કરવાની બીજી રીત. હજુ એક માધ્યમથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો, જે માટે તમારે જમણી સાઈડે અહીં ક્લિક here પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમે ઓટીપી સિવાય પણ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. જે માટે સૌથી ઉપર એડવર્ટાઇઝમેન્ટ નંબર દાખલ કરવાનો રહેશે. એ દાખલ કર્યા બાદ અહીં સરનેમ દાખલ કરવાની રહેશે, ત્યારબાદ ફર્સ્ટ નેમ, ત્યારબાદ મોબાઈલ નંબર અને છેલ્લે ડેટ ઓફ બર્થ. આટલું કર્યા બાદ ગેટ કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચેની સાઈડે આપણને કન્ફર્મેશન નંબર અને આપણું નામ લખેલું દેખાશે, કે જેને યોગ્ય જગ્યાએ સાચવીને રાખી લેવાનું રહેશે. આ કન્ફર્મેશન નંબરની મદદથી તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો, જે માટે સૌથી પહેલાં જે પ્રોસેસ દેખાડી એ ફોલો કરવાની રહેશે. આશા છે કે બધાને એટલું સમજાણું હશે. છતાં પણ જો કોઈ પણ વ્યક્તિને કંઈ ડાઉટ કે કંઈ સમજણ ના પડી હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવી શકે છે. આ સિવાય તમારે કયા જિલ્લામાં સેન્ટર રહેવું તે પણ જણાવવા વિનંતી. આજના વિડીયોમાં આટલું જ. ફરી કોઈ નવા ટોપિક અથવા તો નવા વીડિયો સાથે પાછા મળીશું. ધન્યવાદ.